4થી નવેમ્બર 2025, મંગળવાર. ઈશ્વરે આપણને વિવિધ ભેટો આપી છે. એ સૌનો ઉપયોગ ઈશ્વર સેવા માટે કરવાનો છે. ઘણીવાર આપણે ક્ષમતા હોવા છતાં આવડત નથી એમ માની મનાવી કામ કરવાનું ટાળીએ છીએ. બીજી તરફ ઘણીવાર જેની પાસે યોગ્ય આવડત છે તેને તક આપતા નથી. આમ બહાના કાઢી આપણે ઈશ્વરના આમંત્રણને ફગાવી દઈએ છીએ. પરિણામ રૂપે આપણે ઈશ્વરના રાજ્યથી દૂર રહીએ છીએ. ઈશ્વરના રાજ્યની પ્રાપ્તિ કરવા નમ્રતા જોઈએ. ઈશ્વર અભિમાનીને નહીં, નમ્રને પસંદ કરે છે. ઈસુ માટે જીવનના દરેક સંજોગોમાં માત્ર ઈશ્વર પર નિર્ભર હોય એમ નમ્ર. તેનામાં સંપત્તિનો ઘમંડ નથી, પણ આવડતનો સદુપયોગ કરવાની વૃત્તિ છે. તેનામાં રહેલ ઈશ્વરના પ્રેમની ભૂખ તેને ઈશ્વરની મિજબાની તરફ આકર્ષે છે. સહભાગી ધર્મસભા પ્રતિ પ્રયાણ કરવું હોય તો સૌને સાંભળવા પડે. સૌની આગવી બક્ષિસોની કદર કરી એને સૌને યોગ્ય ઉપયોગ કરવો પડે. હું મને મળેલ દાનોનો ઉપયોગ શા માટે કરું છું? કે અમને મારા યા મારા કુટુંબ પૂરતો સીમિત રાખું છું કે પછી એ દાનો દાટી દઈ આળસુની જેમ બેસી રહું છું?
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.